ચોવીસ સપ્ટેમ્બરથી મંગળવારથી શુક્ર ગ્રહ આવશે સ્વાતિ નક્ષત્રમાં. પાંચ રાશિઓ માટે ગોલ્ડન ટાઈમની થશે શરૂઆત. આ લોકો ભોગવશે દરેક સુખ અને સુવિધાઓ. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં શુક્ર ગ્રહનું વિશેષ મહત્વ છે, કારણ કે શુક્ર જે ફળ આપે છે તે જીવન માટે ખૂબ જ જરૂરી હોય છે. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શુક્ર ગ્રહ જીવનમાં ધન, વૈભવ, રૂપ, સૌંદર્ય, વૈવાહિક જીવન, કલા, અભિનય સહિતના ક્ષેત્રનું પ્રતિનિધિત્વ કરે છે. શુક્ર ગ્રહના રાશિ પરિવર્તનથી જ નહીં, પરંતુ નક્ષત્ર પરિવર્તનથી પણ લોકોના જીવનના આ ક્ષેત્રો ઉપર અસર થાય છે. તો એવામાં મંગળવાર અને ચોવીસ સપ્ટેમ્બરે બપોરે શુક્ર ગ્રહ ચિત્રા નક્ષત્રમાંથી નીકળી અને સ્વાતિ નક્ષત્રમાં પ્રવેશ કરશે. સ્વાતિ નક્ષત્ર તુલા રાશિમાં આવે છે. શુક્ર ગ્રહનું આ નક્ષત્ર પરિવર્તન દરેક રાશિઓ ઉપર અસર કરશે, પરંતુ પાંચ રાશિઓ એવી છે જેમના માટે આ નક્ષત્ર પરિવર્તન ખૂબ જ લાભકારી સાબિત થશે. તો ચાલો જાણીએ અને તમને જણાવીએ એ પાંચ લકી રાશિઓ કઈ કઈ છે જેને શુક્રનું આ નક્ષત્ર પરિવર્તનનો વિશેષ લાભ મળશે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે બ, વન, ઉ, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો વેપારમાં વૃદ્ધિ થશે, નવા ગ્રાહકો તમને મળશે, આવકના નવા સ્ત્રોત તમારા માટે ખુલતા જણાશે. તો નોકરી કરતા જાતકોને નોકરીમાં પ્રમોશન પણ મળી શકે છે. ધન લાભના યોગ તમારા માટે બની રહ્યા છે. શેર માર્કેટમાં પણ લાભ થતો જણાય, પરંતુ નિષ્ણાતોની સલાહમાં જ શેર બજારનું કામ કરવું. પારિવારિક જીવનમાં સુખ અને સુવિધાઓમાં વધારો થશે, પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે અને વૃષભ રાશિના જાતકો તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિ. યોગ્ય પ્રયાસોથી તમને સફળતા મળશે. સિંહ રાશિના વેપારીઓને લાભ થશે, નવા વેપારિક અવસરો પ્રાપ્ત થશે. નોકરી કરનારા જાતકોને પ્રમોશનના યોગ બની રહ્યા છે. શેર માર્કેટમાં રોકાણથી સારું પરિણામ મળી શકે છે. રિલેશનશિપમાં પાર્ટનર સાથે સંબંધો ગાઢ થશે. સામાજિક કાર્યોમાં તમારી પ્રતિષ્ઠા વધતી જણાશે. લવ લાઈફ મજબૂત બનશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિ. તુલા રાશિના વેપારી જાતકોને વેપારમાં આવકમાં વધારો થશે, ધન લાભના યોગ બની રહ્યા છે. નોકરી અને વેપારમાં કરેલા પ્રયત્નો હવે સફળ થશે. રિલેશનશિપમાં મધુરતા આવશે, લવ લાઈફ સારી રહેશે, લગ્નના યોગ બની રહ્યા છે અને સ્વાસ્થ્ય પણ સારું રહેશે. હવેની ભાગ્યશાળી રાશિની વાત કરીએ તે પહેલા મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો અને જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં.
હવે ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો પ્રયત્નથી ધનની આવકમાં વધારો થશે. માનસિક ચિંતા ઘટશે. વર્ક પ્લેસ પર લોકોનો સાથ મળશે. સર્જનાત્મક કાર્યોમાં રુચિ વધશે. આર્થિક અને પરિવાર સંબંધિત સમસ્યાઓમાંથી છુટકારો મળશે. સ્વાસ્થ્ય સારું રહેવાથી મન પ્રસન્ન અને પ્રફુલ્લિત રહેશે. અંતિમ ભાગ્યશાળી રાશિની વાત કરીએ તો જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિ. ધન રાશિના વેપાર સંબંધિત આવકમાં જબરદસ્ત વધારો થશે. ધન સંબંધિત સમસ્યાઓમાંથી રાહત મળશે. નોકરીમાં ધન લાભના યોગ બનશે. સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થતો જણાશે. શેર માર્કેટથી સારું રિટર્ન મળતું જણાશે અને ધર્મ કર્મમાં રુચિમાં વધારો થશે. તો મિત્રો, ચોવીસ સપ્ટેમ્બર મંગળવારથી શુક્રનો સ્વાતિ નક્ષત્રમાં પ્રવેશ થતાની સાથે જ આ પાંચ રાશિઓના ગોલ્ડન ટાઈમની શરૂઆત થઈ શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો શું છે એ કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.